હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. આખી ડુંગળીનું શાક કેવી રીતે બનાવાય તે આજે આપણે રેસીપીમાં જોશું. જોઈ લ્યો આખી ડુંગળીનું શાક. તો સૌપ્રથમ આપણે આ ડુંગળીને ફોતરા કાઢીને તૈયાર કરી લીધી છે. મીડિયમ સાઇઝની અને નાની સેજ નાની એવી ડુંગળી લેવાની છે. પછી આ કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે પાણી ગરમ થઈ જાય એટલે એમાં ડુંગળી એડ કરી અને આપણે કુકરને બંધ કરી દેવાનું છે, બાફવા મૂકી દેવાની છે. હવે ગ્રેવી માટે આપણે 2-3 મીડિયમ સાઇઝના ટમેટાં, 8-10 લસણની કળી, 2-3 લીલા મરચાં સુધારેલા અને એક નાનો આદુનો ટુકડો લઈ લીધો છે. તેને એક મિક્સર જારમાં નાખી બધું એમાં એડ કરી અને તેને ક્રશ કરી લેવાનું છે. હવે જોઈ લો આપણી ડુંગળી બફાઈ ગઈ છે. 2-3 સીટી થાય એટલે ડુંગળી બફાઈ જાય છે. હવે આપણી ડુંગળી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. વધારે જો બાફવા દેશો તો પછી ડુંગળી આખી છૂટી પડી જશે, એટલે એને મીડિયમ 2-3 સીટી કરી લ્યો એટલે બફાઈ જાય. બધી ડુંગળીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે વઘાર માટે લીમડો, તમાલપત્ર, મરચી, લવિંગ એ બધો મસાલો, પછી રાઈ, જીરું, હિંગ, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, ચટણી, આ બધા મસાલા, ટમેટાં, આદુ, મરચાં અને લસણની ગ્રેવી જે આપણે સાથે મિક્સર જારમાં ગ્રેવી કરી હતી તે લઈ લીધી છે. પછી એક ચવાણું જે આપણે પેકેટમાં ચવાણું આવે છે તેને ક્રશ કરી અને ચવાણાનો ભૂકો લઈ લીધો છે. હવે આપણે તેલ આવી જાય એટલે તેમાં રાઈ, જીરું એડ કરીને લીમડો એડ કરવાનો છે. પછી બધા આખા મસાલા એડ કરવાના છે. પછી આપણે એમાં જે ટમેટાં અને આદુ મરચાં લસણની જે ગ્રેવી છે એ આપણે એડ કરવાની છે.
ધીમો કરી નાખો.
હવે તેને સરખી રીતે હલાવીને મિક્સ કરવાનું છે. પછી તેને થોડી વાર પાકવા દેવાનું છે. હવે આપણે એમાં બધા મસાલા એડ કરશું. હિંગ,
ચટણી અટાણ ન હોય, પેલા હળદર ને મીઠું ને એ તો નાખો.
ધાણા જીરું, હળદર,
મીઠું.
લાઈનમાં નખાય ભલા હું. પેલા હળદર નખાય, મીઠું નખાય, પછી છેલ્લે ધાણા જીરું ઓછું નાખજો, મેં બાફામાં નાખ્યું હતું.
મીઠું,
બસ.
મસાલા એડ કરી અને એને એકવાર સરખી રીતે મિક્સ કરીને હલાવી લેવાનું છે. હવે આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરશું. લાલ મરચું એડ કરી પછી આપણે એને ઘડીક વાર પાકવા દેવાનું છે.
ના, બસ એટલી બધી ન નાખ. કેટલી, બે ચમચી નાખી? હા, તો બસ. તમે કાકા મોબાઈલમાં સાટા ઉડાડ્યો તો.
હવે આપણે એમાં જે ચવાણાનો ભૂકો કરેલો હતો તે એડ કરી દીધો છે, જોઈ લ્યો. એટલે એકદમ સરસ ઘાટી ગ્રેવી થઈ જશે. પછી આપણે એમાં જે આપણી ડુંગળી છે એ એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં જરૂર પૂરતું પાણી એડ કરી લઈએ. આપણી ગ્રેવી ઘાટી છે એટલે તેમાં થોડુંક જરૂર પૂરતું પાણી એડ કરી દીધું છે અને તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે પાણી એડ કરીને આપણે એને થોડીક વાર પાકવા દઈએ. થોડીક વાર માટે ગેસની ફ્લેમ ઉપર પાકવા દઈએ એટલે તેમાં આવી રીતના તેલ છૂટું પડવા માંડશે, એટલે આપણી ગ્રેવી એકદમ પાકી ગઈ છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરી દઈએ.
રોટલા થઈ ગયા, લાલ થઈ ગયા, હવે એ ડુંગળા
હવે આપણું ડુંગળીનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે, જોઈ લ્યો.